તમારી સાથે શેર કરીશ આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા બટેટાની કાચડી વેફર કે પછી તેને સેવપણી પણ કહેવામાં આવે છે સાબુદાણા બટેટાની કાચરી તો બધા જ બનાવતા હોય છે પણ જો સાબુદાણા અને બટેટા નો પરફેક્ટ માપ લેવામાં ના આવે તો કાચરી તરાતા બરાબર ખુલતી નથી અને પોચી પણ નથી થતી આજે આપણે સાબુદાણા અને બટેટાના પરફેક્ટ માપ અને સાબુદાણાને બાફવાની પરફેક્ટ રીત સાથે કાચરીને આપણે તૈયાર કરીશું જેથી કાચરી તરાતા સાથે ફૂલીને ને બે ગણી થશે અને કાચરી ક્રિસ્પી અને કોચી રૂ જેવી બનશે તો ઉપવાસ કે પછી નાસ્તામાં ખાવાની મજા પડી જાય તેવી સાબુદાણા બટેટાની કાચરી કે પછી વેફર બનાવવાનું ચાલુ કરી દેશું તો સાબુદાણા બટેટાની કાચરી બનાવવા અમે એક કિલો સાબુદાણા લીધા છે તો હવે પાણી ઉમેરી ત્રણ વખત ચોખા ધોઈ લેવાના સારી સાબુદાણા ધોવાથી સાબુદાણા નીકળી જશે અને સાબુદાણા એકબીજા સાથે ઓછા ચીપકશે તો તમે જોઈ શકો છો અમે અહીંયા સાબુદાણા ને ચોખા પાણી વડે સારી રીતના ધોઈ લીધા છે તો હવે સાબુદાણા ડૂબે તેટલું પાણી સાબુદાણામાં ઉમેરશું અને વધારે પડતું પાણી સાબુદાણા એકદમ સરસ રીતે પલળી જશે તો હવે સાબુદાણા ને ઢાકીને આઠ થી દસ કલાક કે પછી આખી રાત માટે ઢાંકીને રેવા દેવાના છે અમે અહિયાં સાબુદાણા ને આખી રાત માટે તે પલાળીને રાખ્યા હતા અને સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે અને સાબુદાણા પલળી થઈ ગયા છે તો હવે સાબુદાણા દબાઈ જાય છે જો તમે સાબુદાણામાં માપે પાણી ઉમેરીને પલાળશો તો સાબુદાણા એકદમ છૂટા અને કોરા રહેશે અને સાબુદાણાની કાચડી એકદમ પોચી બનશે તો હવે સાબુદાણાને આપણે બાફવાના છે અને સાથે બટેટા કેટલા લેવાના છે તે જોઈ લેશો તો અમે અહીંયા અઢી કિલો અને રંગમાં જોઈએ તો તેર નંગ જેટલા બટેટા લીધા છે અહીંયા આપણે બટેટા કાચરી માટેના પેશિયલ આવે છે તેવા લેવાના છે અથવા તો સિઝનના નવા બટેટા પણ તમે કહી શકો છો જે તમને બજારમાંથી આસાનીથી મળી જતા હોય છે અહીંયા તમારે બટેટા કડક અને સફેદ હોય તેવા લેવા જેથી આપણી કાચરી ખૂબ જ સરસ બને કાચરી કે પછી વેફરના બટેટા માર્ચ એપ્રિલમાં આસાનીથી મળી જતા હોય છે તો હવે બટેટાના બાફવા માટે ધોઈને કુકરમાં એડ કરી દીધા છે હવે તેમાં પાણી એડ કરી ઉકરનું ઢાંકણ બંધ કરીને પાંચથી છવીસ સલ વગાડી લઈશું તો બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે સાબુદાણાને બાફી લઈશું તેના માટે સાબુદાણામાં બે મોટા ગ્લાસ એટલે કે એક કરશો પાણી એડ કરશે ત્યારબાદ ચમચાની મદદથી સારી રીતના સાબુદાણાને પાણી સાથે મિક્સ કરી લેશું હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશે જે તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે સાબુદાણા ને જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરવાનું છે અને લો ગેસ ને ફ્લેમ પર સાબુદાણા ને સતત હલાવતા જાશુ અને સાબુદાણા નીચે બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે તો અહીંયા સાબુદાણા ને બફાતા દસ થી પંદર મિનિટ જેવો સમય લાગશે અને સાબુદાણા જ્યાં સુધી કાચ જેવા ન દેખાય ત્યાં સુધી સતત ચમચા ની મદદ થી સાબુદાણા ને આ રીતે હલાવતા જ રહેશુ સાબુદાણા ને હલાવતા લગભગ દસ મિનિટ જેવું થયું છે અને અહીંયા તમે જોઈ શકો છો સાબુદાણા લગભગ ટ્રાન્સપેરન્ટ થવા આવ્યા છે એટલે કે કાચ જેવા થવા આવ્યા છે અને જેમ જેમ સાબુદાણા બફાશે તેમ તે આ રીતના ફૂટીને કાચ જેવા થઈ જશે તો અહીંયા હજી સાબુદાણા પાંચ મિનિટ માટે બાફી લેશું જેથી સાબુદાણાની કાચડી તરાતા પોચી બને સાબુદાણાની કાચડીમાં આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે તો લગભગ પાંચ મિનિટ જેવું થયું છે અને સાબુદાણા સારી રીતના બફાઈ ગયા છે તમે જોઈ શકો છો અને સાબુદાણાને ચમચામાં લઈને તમને ચેક કરાવવું તો સાબુદાણા એકદમ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે એટલે કે સાબુદાણા કાચ જેવા એટલે કે મોતી જેવા ચમકી રહ્યા છે તો આ રીતે સાબુદાણા કાચ જેવા થઈ જાય એટલે આપણા સાબુદાણા બફાઈ ગયા છે અને જો સાબુદાણા વધારે બફાઈ જશે તો એકબીજા સાથે ચીપકી જશે અને મેસ થઈ જશે તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેસુ અને બટેટાને જોઈ લેશું તો અહીંયા પાંચ થી છ વિશાલ વાગીને કુકર ઠરી ગયું છે તો હવે કુકરનું ઢાંકણ ખોલી આપણે બટેટાને ચેક કરી લઈએ તો અહીંયા છડીની મદદથી ચેક કરીએ તો બટેટા પાંચ થી છ વિસાલ માં સારી રીતના બફાઈ ગયા છે તો આ રીતના બધા જ બટેટા બફાઈ જવા જોઈએ કાચા ન રહેવા જોઈએ કારણ કે મોટા બટેટા હોય તો અંદરથી તે કાચા રહી જતા હોય છે અમે અહીંયા બટેટા ઉપરની છાલ પણ કાઢી લીધી છે અને બાકી રહેલા બટેટા ઉપરની છાલ આ રીતે કાઢીને તૈયાર કરી લેશું અને મિક્સર ની સારી રીતના મેશ કરી લેશું બટેટા જયારે થોડા ગરમ હોય ત્યારે જ તેને મેસ કરી લેવાના જેથી બટેટામાં ગાંઠા ના રહે અને સંચામાંથી કાચડી ફટાફટ પડી જશે તો હવે જ્યાં સુધીમાં બીજા બટેટા છાલ કાઢીને મેસ થાય છે ત્યાં સુધીમાં આપણે સાબુદાણાની ચકડી કે પછી વેફર સ્વાદિષ્ટ અને ચટપટી બનાવવા માટે એડ કરવાની આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લેશું તો આદુ મરચાની પેસ્ટ બનાવવા અમે અહીંયા જેટલા મરચાં લીધા છે અને ગ્રામમાં જોઈએ તો સો ગ્રામ જેટલા છે અને એક મોટો ટુકડો આદુ નો લીધો છે જેને ગ્રામમાં જોઈએ તો પચાસ ગ્રામ જેટલો છે તો હવે પેસ્ટ બનાવવા માટે મરચા અને આદુને નાના ટુકડામાં ચોપ કરી લીધા છે અને પેસ્ટ તૈયાર કરવા આદુ અને મરચાંને મિક્સર જારમાં એડ કરી દઈશું અહીંયા આપણે મરચાંની તીખાશ વધારે રાખેલી છે પણ જ્યારે સાબુદાણાની ચકડી આપણે તળીએ ત્યારે તેની તીખાશ સાવ ઓછી થઈ જશે તો તમે જોઈ શકો છો અહીંયા અમે બધા જ બટેટામાંથી છાલ કાઢી અને બધા જ બટેટાને મેશ કરી લીધા છે તો મેસ કરેલા સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું અહીંયા અમે મીઠાને ને બટેટા અને સાબુદાણામાં અલગ અલગ નાખીએ છીએ જેથી કાચડી દરતા મીઠાનું પ્રમાણ એક સરખું રહે હવે તૈયાર કરેલી બધી આદુ મરચાની પેસ્ટ મેસ કરેલા બટેટામાં એડ કરી દેશું હવે બધી જ વસ્તુને પહેલા હાથની મદદથી મિક્સ કરીશું ત્યારબાદ મેસરની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરીશું તો તમે જોઈ શકો છો આદુ મરચાંની પેસ્ટ બટેટા સાથે સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો હવે તૈયાર કરેલા બટેટાના માવાને સાબુદાણામાં ઉમેરતા જશો અને ચમચાની મદદથી બટેટા અને સાબુદાણાને મિક્સ કરતા જશો આ પ્રોસેસને થોડી સ્પીડમાં કરવાની જો તમારે કાચડી પોચી બનાવી હોય તો અમે જે માપથી અને સાબુદાણા પોચી બનશે તો તમે અહીંયા જોઈ શકો છો સાબુદાણા અને બટેટા એકબીજા સાથે સારી રીતના મિક્સ થઈ ગયા છે તો હવે તેને પાંચ મિનિટ માટે થરવા દેસુ તો અમે અહીંયા કાચડીના પાડવા ટ્રેડિશનલ સંચોલિતો છે અને કાચડી ને પાડવા માટે સ્ટાર શેપની ની ચાળી લેશુ પાંચ મિનિટ જેવું થયું છે અને સાબુદાણા અને બટેટા હળી ગયા છે અને તેને વધુ પૂરતા નથી થરવા દેવાના અને અમે કાચડી ને પાડવા સૂર્યપ્રકાશમાં માં આવી ગયા છે અને પ્લાસ્ટિક ની આપણે આ કપડા પર કાચડી ને પાડવાના છે અને બધા કહેતા હોય છે કે કાચરી કપડા પર ચોટી જતી હોય છે પણ એવું નથી અમે તમને બતાવશું અમારા દાદીયા કહેલી રીતથી કાચરીને સહેલાઈથી કપડા પરથી કાટી શકશો તો કાચુનીના પારવા ટ્રેડિશનલ છાંચાને એસેમ્બલ કરી લેશું અને સંચામાં ચમચીની મદદથી સાબુદાણા વટેટાના માવાને ભરી દેશું તો આયા અમે સંચાને ભરી લીધો છે તો હવે તેને બાંધી કરી દેશું ના સંચાના કોર કોર ફરાવતા જાય કપડા પર કાચડી પાડી લેશું બાજરીતે સંચાની મદદથી બધી કાચડીને પાડી લેશે અમે અહીંયા બધી બધી પાડી પાડતા અમને વીસ મિનિટ જેવો સમય લાગ્યો છે હવે આ કાચડીના તડકામાં બે દિવસ માટે સુકવી લેશું અથવા તો કાચડી એકદમ સરસ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી કાચડીના તડકામાં સુકવવાની છે તો અહીંયા બે દિવસ પછી તમે જોઈ શકો છો કાચરી સુકાઈ ગઈ છે તો કઈ રીતે કાઢીશું તે જોઈ લઈએ તો હવે કાચડીને કપડા માંથી કાઢવા એક હાથે કપડાનો છેડો ટાઈપ પકડશો અને બીજા હાથ ખેચી ને કાઢી લઈશું તો તમે અહીંયા જોઈ શકો છો કાચરી તૂટ્યા વગર આસાનીથી કપડા પરથી નીકળી જાય છે કાચરી તો બધી જ કાચરીને આપણે કપડા પરથી કાઢી લેશું અને તમે જોઈ શકો છો આમાં જરા પણ મોયસ્યનો ભાગ નથી અને અંદરથી પણ સુકાઈ ગઈ છે અને જો કાચરી થોડી પણ લીલી હશે એટલે કે કાચરીમાં ભીનાશ હશે તો કાચરી આખા વર્ષ દરમિયાન બગડી જશે અને તમે અહીંયા કાચરીને આ રીતે તોડો અને તૂટી જાય છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણી કાચડી એકદમ તૈયાર છે અને કાચડી ને તમે એર કન્ટેનર માં ભરી એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો તો હવે કાચડીને તરવા માટે તેલ ગરમ કરવા રાખ્યું છે તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો કાચડી ને તેલ માં ઉમેરી દેસો અને મીડિયમ ગેસ ની ફ્લેમ પર આ રીતે કાચડીને તરી લેવાની છે અને તમે જોઈ શકો છો કાચડી તરાતા એકદમ સરસ ફૂલી ગઈ છે અને બધું તેલ કાચડી અને નીતા રીતે કાચડીને તરી આપડી સાબુદાણા બટેટાની કાચડી તળીને તૈયાર થઈ ગઈ છે તો જયારે પણ ભૂખ લાગે ત્યારે આ રીતે કાચડીને તરી નાસ્તામાં કે ઉપવાસ હોય ત્યારે ખાઈ શકો છો ને કાચડીને તોડીએ તો પડતા ની જેમ જેમ તૂટી જાય તેવી પોચી બની છે જો તમને અમારી આ સાબુદાણા બટેટાની કાચરીની રેસીપી ગમી હોય તો અમારી આ રેસીપી ને ફ્રેન્ડ ફેમિલી માં જરૂર થી શેર કરજો અને અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું નવી રેસીપી સાથે